નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાતભરની આંગણવાડી બહેનોની માંગ એ જ છે કે જો એમના જોડે ઓનલાઈન કામ કરાવવું હોય તો એમને જે છે એ મોબાઈલ ફોન આપવામાં આવે, સાથે સાથે જે પગાર વધારો છે એનો લાભ પણ ગુજરાત રાજ્યની તમામ આંગણવાડી બહેનોને જે છે એ આપવામાં આવે. તો આના વિરોધની અંદર આંગણવાડી બહેનો દ્વારા જે છે એ એમને માત્ર જે સિમ કાર્ડ આપવામાં આવેલા છે એ સિમ કાર્ડ જે છે એ પરત કરી દીધા છે. તો એના કારણે જે છે એ આંગણવાડી બહેનોને ધમકી આપવામાં આવી રહી છે અને એમને જે છે એ ફરીથી ઓનલાઈન કામગીરી શરૂ કરવા માટે જે છે એ દબાણ આપવામાં આવી રહ્યું છે. તો એના વિશેની અને સાથે સાથે એમને જે છે એ મોબાઈલ ફોન કેવી રીતે આપવામાં આવી શકે છે, જો આંગણવાડી બહેનો કેવી રીતે વિરોધ કરે તો એમને જે છે એ પગાર વધારાનો લાભ આપવામાં આવી શકે છે, એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, આંગણવાડી બહેનોને મળી રહી છે ધમકી, સિમ કાર્ડ પરત લેવા માટે જે છે એ દબાણ કરવામાં આવી રહ્યું છે. ઓનલાઈન કામગીરી જે છે એ બંધ કરી દીધી છે, પરંતુ આંગણવાડી બહેનોએ જે છે એ એમનું કામ કરવાનું બંધ નથી કરી દીધું. ઓફલાઈન કામગીરી તો જે છે એ રાબેતા મુજબ કરી જ રહ્યા છે. 5G mobile phone આપવામાં આવે અને પગાર વધારાનો લાભ આપવામાં આવે એવી માંગણી જે છે એ આંગણવાડી બહેનો દ્વારા જે છે એ કરવામાં આવી રહી છે. તો સૌપ્રથમ જે ધમકી આપવામાં આવી રહી છે એના તમે જે છે એ ન્યૂઝ તમે જોઈ શકો છો. રાપર તાલુકાના આંગણવાડી વર્કરના સિમ કાર્ડ સ્વીકાર્યા પછી પરત આપવા માટે જે છે એ ધમકી અપાઈ રહી છે. અમુક બહેનોએ જે છે એ સિમ કાર્ડ પરત લઈ લીધા છે. તો આ રીતે જે છે એ ઓનલાઈન કામગીરીના વિરોધની અંદર આંગણવાડી વર્કરો દ્વારા જે છે એમના સિમ કાર્ડ જે છે એ જમા કરવામાં આવ્યા હતા. તો જે ઉપરના અધિકારીઓ હોય એમના દ્વારા જે છે એ આંગણવાડી બહેનોને નોકરીમાંથી નીકાળી દેવાની એવી રીતે જે છે એ ધમકી આપવામાં આવી રહી છે અને એના કારણે બીવાઈને અમુક બહેનોએ જે છે એ સિમ કાર્ડ પરત લીધા છે. તો જે બીએમએસની દ્વારા જે છે એ 3 વર્ષથી મોબાઈલ ના આપતા ઓનલાઈન કામગીરી જે છે એ બંધ કરી અને સિમ કાર્ડ જે છે એ પરત કરી દીધા છે. અને આંગણવાડી બહેનોએ જે છે એ કામ કરવાનું બંધ નથી કર્યું, માત્ર રિપોર્ટિંગનો બહિષ્કાર, ઓફલાઈન કામગીરી તો ચાલુ જ છે. તો બહેનોની માંગણી એવી છે કે જો એમને 5G phone આપવામાં આવે તો જે છે તેઓ સિમ કાર્ડ પણ પરત લઈ લેશે અને ઓનલાઈન કામગીરી છે એ પણ ચાલુ જ રાખશે. તો આ રીતે સિમ કાર્ડ પરત લેવા માટે જે છે એ આંગણવાડી બહેનોને જે છે એ ધમકી આપવામાં આવી રહી છે. તો એના કારણે અમુક બહેનોએ જે છે એ સિમ કાર્ડ જે છે એ પરત લઈ લીધા છે. અને બીજી માંગણી તમે જોઈ શકો છો, સરકારે આંગણવાડી બહેનોને 5G mobile ન આપતા ઓનલાઈન નોંધણી કામગીરી અટકી, 950 આંગણવાડી કાર્યકરોએ આપેલા સિમ કાર્ડ પરત કરી કામગીરી બંધ કરી. આંગણવાડી કાર્યકરોને સરકારે 2019ની અંદર જે છે એ મોબાઈલ આપ્યા હતા, જે માત્ર 2 વર્ષની અંદર જે છે એ બગડી ગયા. તો તમે આ જોઈ શકો છો, જે પણ આંગણવાડી કેન્દ્રની બહેનો છે એમને જે છે એ સિમ કાર્ડ પરત કરી દીધા છે અને જે છે એ નવા 5G phone આપવામાં આવે તેવી જે છે એ માંગણી કરવામાં આવી રહી છે. સાથે સાથે જે આ પગાર વધારો છે એને પણ જે છે એ લાભ આપવામાં આવે તેવી જે છે એ બહેનો દ્વારા જે છે એ માંગણી કરવામાં આવી છે. આંગણવાડી કાર્યકરોને સરકારે 2019ની અંદર જે છે એ ફોન અથવા તો ટેબ્લેટ જે છે એ આપેલા હતા, પરંતુ એટલી ભંગાર ક્વોલિટીના હતા એ કે માત્ર ને માત્ર 2 વર્ષની અંદર જે છે એ એની અંદર કોઈ પણ પ્રકારની અપડેટ ના આવતી હતી, અપડેટ આવતી નથી. એ જે છે એ ચાલુ કરવું એ જ જે છે એ મોટું કામ થઈ ગયું હતું આંગણવાડી બહેનો માટે. તો એ જે છે માત્ર 2 વર્ષની અંદર જે છે એ બગડી ગયા હતા. તો આંગણવાડી બહેનોની જે છે એ છેલ્લા 3 વર્ષથી 4 વર્ષથી જે છે એ રજૂઆત છે કે એમના જોડે જો ઓનલાઈન કામગીરી કરાવવી હોય તો જે છે એ જન્મ, સગર્ભા નોંધણી વગેરે સહિતની ઓનલાઈન કામગીરી કરાવવી હોય તો એમને જે છે એ યોગ્ય મોબાઈલ ફોન આપવામાં આવે અને એમને જે છે એ પગાર વધારાનો લાભ આપવામાં આવે. પરંતુ અહીંયા તો જે છે એ અવળું જ બની રહ્યું છે. આંગણવાડી બહેનોને જ જે છે એ ધમકી આપવામાં આવી રહી છે કે તમે તમારું કામકાજ જે છે એ ચાલુ કરી દેજો અથવા તો નહીં તો તમને નોકરીમાંથી નીકાળી દેવામાં આવશે અને તમારે જે છે એ ઇન્સેન્ટિવ જેટલું અત્યારે મળે છે એટલું રોકી દેવામાં આવશે, પગાર રોકી દેવામાં આવશે. આ પ્રકારની જે છે એ ધમકીઓ આપવામાં આવી રહી છે. તો અત્યારના કિસ્સાની અંદર આંગણવાડી બહેનોએ જે છે એ અડગ બની અને એમના જે છે એ નિર્ધાર સાથે જ આગળ વધવું પડશે, તો જ જે છે એ ગુજરાત સરકાર દ્વારા તમને 5G જે છે એ મોબાઈલ ફોન પણ આપવામાં આવશે અને સાથે સાથે જે પગાર વધારો છે એનો લાભ પણ આપવામાં આવશે. એક બે બહેનો દ્વારા જો આંદોલન કરવામાં આવશે તો એનો લગીરે પણ જે છે એ લાભ મળશે નહીં. ગુજરાત રાજ્યની તમામ આંગણવાડી બહેનો ભેગા મળી અને રજૂઆત કરશે તો જ તમને જે છે એ 5G mobile phone અને પગાર વધારો છે એનો લાભ આપવામાં આવશે. તો અત્યારના તબક્કે બહેનો દ્વારા જે છે એ સિમ કાર્ડ જમા કરાવી દેવામાં આવે છે, તો સામેથી અધિકારી દ્વારા જે છે એ ધમકી આપવામાં આવી રહી છે, પરંતુ બહેનો જો અડગ બનીને ઊભી રહેશે તો જ તેમને પગાર વધારો અને મોબાઈલ ફોન જે છે એ આપવામાં આવશે. Thank you so much for watching.